ઓહો હો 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 હો, મગફળી તો પડી ગઈ છે, પણ કોઈ ચિંતા કર્યા જેવી નથી. ભગવાનને પાડતા આવડે છે ને તો ઊભા કરતા આવડે છે. બધું ભગવાનના હાથમાં છે, કોઈ ચિંતા કર્યા જેવું નથી. પેલો કબીર કાકો ત્રણ દાડા ઉતવાલ કરતો હતો કે એટલે આ મગફળી પોણી વળે છે, પોણી પાવો પોણી પાવો, નેકો સાફ કરો નેકો સાફ કરો. પણ મારો કાકો એટલો બુદ્ધિશાળી છે, ખરેખર કહેવું પડે હો. મને મારા કાકા ઉપર ગર્વ છે, ગર્વ. એનું કારણ છે કે મારા કાકે ત્રણ દાડા એવો બોનો બતાવ્યો કે મારે આજ પેટમાં દુખે છે, આજ મારે વેવાઈનાની મળવા જવાનું છે. ત્રણ દાડા હા ના હા ના કર્યું અને વરસાદ આવ્યો. વરસાદ આવ્યો, રૂપિયા ત્રણ હજારની બચત થઈ ગઈ. ચમચમ બચત છે, કલાકે પોણી મારે પાવાનું હતું, હવે નહીં પાવું પડે. ભગવાન હવનો છે ભાઈ હો. હવે કાઢવાનું થાય તારે વાત, કલાક લે હારું ફોરું ફોરું પોણી, એક જ પોણી થાય કે શું ચિંતા છે? લાખ બે લાખની મગફળી થાય, હવે ત્રણ હજારનું પોણી હેડી છે તો શું ચિંતા છે? મારા કાકાને કહું કે આપણે કાકા હવે કોઈ પોણી પાવાની કોઈ જરૂર નથી. આ ફેરે આપણે ભગવાન આપણા સપોર્ટમાં છે, સો ટકા ખેડૂતના સપોર્ટમાં છે ભગવાન. હા, સો ટકા જમાનો આવશે, ખેડૂતનો જમાનો આવશે. હા હા, જવા છે ઘેર કાકા પાસે. કબીર કાકા કેમ છો?
ચમ છે? ચમ આજ ખુશાલ લાગો છો?
ખુશાલ એટલે કાકા ખુશ કો કે ફલ ફલ કો, આપણે એકદમ ખુશ સાજો, મજા પડી ગઈ ખરેખર. ભગવાન ઉતર્યો ભગવાન.
એટલે ચમ ખુશ છો? ચમ ખુશ છો આટલા બધા?
ખુશ એટલે કાકા એમાં વાત ઘણી ઊંડી છે, તમને કહેવા જાય તો તમને લાગશે મરસો
ચમ મરશે?
મરસો તમને એટલા માટે લાગશે કે આપણે મગફળી પોણી પાવાનું હતું ને, હવે પોણી પાવું પડે એમ છે નહીં.
પોણી તો હવે વરસાદ આવ્યો એટલે નહીં પાવું પડે.
હા તો એ તો વળી છે જ કે ભગવાન આવ્યો.
એટલે તમે ચમ ખુશ છો એમ કહું છું.
અમે તો ખુશ હતો કે મગફળી ત્રણ હજાર રૂપિયા બચત ના છે યાર, વાત કરો છો.
ચમ ત્રણ હજાર રૂપિયા છે ને
કલાકનું હેડો કે પોણી ના હેડો,
કલાક તો અમે ભરવા પડશે તમારે
શેના ભરવા પડશે બે કલાક કાઢવા તો હવે સમજાય તો હવે કેટલું હેડ છે, ફોરું ફોરું ફેરવી નાખશે, ફોરું ફોરું
કાઢવા બદલે. બરોબર છે, તેમાં ખુશ લાગો છો તમે.
તો ખુશ તો થવું જ પડે કે ખેડૂત ન થાય તો ખુશી છે નહીં હોય. આવા રાત પડે એની પોણી યાર બચત ના થાય પૈસાની, મફત આવે છે પૈસા.
અમાર તો કોઈ ખુશી નથી,
તમને તો ચોથી ખુશી હોય, તમારે કલાકની ઘટ પડી છે પૈસાની ખુશી હોય.
ઘર તો પડી જ છે કે
એટલે આ મોટું મન રાખો, ખુશ તો ખુશ હે, મજા કરો. હવનો ભગવાન છે, હવનો પછી વિચારવું પડે યાર, સમજો કરો ને.
અમારું એ પછી તમારે વિચારવું પડે કે
શું તમારું વિચારવાનું?
આટલા દાડા કલાક નતા લેતા અને હવે કલાક લેવાના આવ્યો એટલે વરસાદ આવ્યો એટલે ખુશ થઈ ગયા.
હા એ તો પછી થવું પડે ખુશ. તમે થો થોડા
અમારે તો કોઈ ખુશ થવું નહીં. તમે તાર જો ને હવે
ઉભા રહો તમે, હું તમને ખુશ કરું.
શું ગલી કોઈ કરવી નહીં અમને.
ગલી કરું ગલી તો શું કરું તારે?
ભાગ આલો રડતો
અડધો ભાગ તમારે બસ બળતરા જ છે, લેવાની છે, બધું ભરવું જ છે, ભંડાર ભરવા જ છે તમારે.
પોણી લેવાની વાત કરું, પોણી નથી લેવું.
હા ના પોણી દવા કાઢવાના ટાઈમે લે. હા
હાલ કોઈ વરસાદ કોઈ ઝાઝો શોર નથી,
અરે ઝાઝો થઈ ગયો, તમે જોવો તો ખરી ખાલી. આ જોવો, આ જુઓ અડધો ફૂટ પોણી ઉતરી ગયું છે, વાત કરો છો યાર.
ભેજ ના હોય. એ તો પાળી આમ તો ભેજ હોય તો એમ મગફળી તો થોડું પાણી વધારે જોવે,
ના ના પાવ ખોટો ફોફા હાડી જાય.
ના હાડી એમ તો.
અને ચો આ બાજુ ચો હેડ્યા છો?
અમે તો મારા ખેતરમાં હારે હો,
એવું છે એમ? જો તાર મેલો માર કાકાનો ઓટો મારવા, ચા પાણી કરવા મેલો હમણાં હમણાં.
કોઈ ચા પાણી કરાવવું નથી અમારે.
માર કાકો ગોડા તૂર થઈ જાય, ઘેર નાસ્તા છે, બાકી મજા કરતા હશે.
તમે જોશો ને મને.
જો તાર, જો તમે તાર. ઓય કેવા બતરા બતરાય જોઈ છે, બતરાયો બતરાયું થાય તો પોણી તો ભગવાન હમણો છે, વાત કરો છો. ઓય
ના ના, ચેવો ખુશ થઈને ફરે છે. ના ના, આ તો વગે પાછું પડવું હોય હાલ તાર પહેલથી. હજી તો તમને ખબર છે પણ હાથ ચેવો પડવાનો છે. હાડી જાય હા વખતે તમારે તો જોજો કે વારું હોય. ના ના, બાપ બેટો હવે ખુશ છે હશી. ભાગ ના હાલવો પડે એટલે ખુશ થાય છે, પણ ભાગ હાલવો પડે એટલે તો મોટું માંડીને ફરતા હોય છે. એ તો આવશે વારો તમારો આવશે. ફોન કરવા જે વારો. ચમ આટલા બધા ખુશ તમે છે છો? ના ના, બારે ને ચારે ચો વરસાદ પડવાનો છે, એ તો જરૂર અમારી જ પડવાની છે તમારે, હવે કોઈની નહીં પડવાની. વેરશી હાર્યા. હલો હલો, હા ચમ આટલા બધા ખુશ છે છો? આટલા ઓલડી ચમ રહ્યા છો તમે? હા, ઓલડી ચમ રહ્યા છો બાપ બેટો એમ કહું છું. અમને ખબર છે વરસાદ પડ્યો હો. ઓવે વારો આવશે તમારો હો. બારે ને ચારે કોઈ વરસાદ નહીં પડી પડી કરે. ઓવે ઘણા ઉલળવાનું ઓછું રાખજો પાછું. ઓવે નકર પછી નહીં આલું પછી પોણી હું બેઠા હશો તાચીને પછી. ઓવે એકા ફેરે ચો જાહો ઉનાળામાં બેટા મારા ચો જાહો એમ કહું છું હું. હવે શિયાળામાં ચો જાહો? પણ શિયાળામાં તો કદાચ લહેરે આવશે, લહેરમાં પાણી આવશે, પણ ઉનાળામાં ચો જો છો વારું? બાજરી હુકવી ના નાખું ને તો મને કહેજો હોય, બાજરી હુકવી નાખવું હોય. ના ના ભાઈ, અમારે એવી કોઈ જરૂર નહીં એટલી બધી ભાગની હો. અમારે તો ઘણું હાલે ભગવાન પાચી રહ્યું છે અમારે તો. સારું સારું, એ હવે ઝાઝુ ખુશ ના થવાનું હો, વારો તમારો આવશે. સારું, મેલો મેલો હડો. હા ના ના, વાત કરી છે જે કોઈ જાણતા જ નથી કે અમારો વારો બીજો વળી આવશે, એટલો કહેતાય નહીં વળી. જવા છે ઘેર.
મારો ઓછો ગભીરો મારે ગુસ્સો થઈ ગયો છે ગભીર. મારે ઓછો ટીણીએ શીખર એને શું કીધું કરવું છે? અલ્યા તારી વરસાદ તો પડ્યો છે, પણ આ તો હવે હવે વરસાદ પડ્યો મારે તો હોમું હોય ઝઘડો કરીને ગયો મારો ઓછો. મારે બોર વાળો માણસ ની રીસી ના બાળો રે, મારો ખરા ટાઈમે મને પોણી વાળો માણસ છે યાર. આ ટીણીએ શીખર શું આગા પાછું કીધું કરવું છે? ઋષિ બાળો મને તાત્કાલિક ફોન કર્યો એટલે મારે જવું પડે ના ઘેર જવું પડશે મારે, ના કે મારે ઉનાળો બાજરી ઉકાઈ જાય. વરસાદ તો ભાઈ કોઈ ગેરંટી આવે ના હે, આવે આ તો વરસાદ જવું પડશે મારે. હા હા બેઠો તો છે, કાયો કાયો થઈને બેઠો છે. મારે કોક કરી વન કાટ ઉપર લેવો પડશે, નક્કી છે ને નહોતું કરશે આર્યો. કબીરભાઈ, એ કબીરભાઈ,
હા
રીહમો છે, રીહમો છે હજીવજી.
હા,
શું કબીર બીમાર બીમાર છો કોઈ?
શાંતિ? ના રે, કોઈ બીમાર નથી.
તો કેમ ટાટા ટાટા બોલો છો?
ચોય ટાઢા ટાઢા નથી. અમે તો
ઠર્યા પરા છો શું? વરસાદ પડ્યો આમાં
અમે શું કરવા ઠારા ઠારી તો તમે જ્યાં છો.
અમે કોઈ ઠર્યા નથી. એટલે છોકરે ફોન કર્યો તો છોકરે કોઈ કીધું તું?
હોવે, છોકરો થોડો હમણાં વધારે બોલે છે.
વધારે બોલે છે?
હોવે,
શું કીધું? ખાલી કે એનું સોબળું ઉતારી નાખું, ખાલી કે શું કીધું એને?
એટલે એમ નહીં, તમારે બોરની જરૂર જ નહીં પડે,
હા, ચમ બોરની જરૂર છે ને એવું કની કીધું તને?
પાણીની જરૂર પડશે જ નહીં ને તમારે. હવે
ટીણીએ સો ટકા બાફેલું છે. હે
પાણીની જરૂર નહીં પડે ને હવે.
એટલે આ પોણીની જરૂર કરી ના પાડી તને નહીં પડે એવી કની કીધું એમ?
ટીનીએ
હવે ટીણીયું તું કે હવે નાદન છે લ્યા, તો છોકરું તારે વડે તું છોકરા જેવો થઈ જોઈ છે.
છોકરા જેવો ચમ કંઢો છો છે ને, પચીસ વર્ષનો છે, કોઈ ઓછો ના કહેવાય.
ચો ઘંટો છો છે લ્યા? હવે નાદન કેવડાય, પચીસ વર્ષના છોકરાને શું ખબર પડે તારે? હવે તારે પછી તારે મારા મોઢાની શરમ રાખવી પડે કે ના રાખવી પડે?
એવું છે. શરમ રાશી એટલે તો બોલ્યા નહીં, ન કે તાળિયા નો આશા હોત ચારી.
હા તો બરોબર. ના ના એવું ના કરવરાય લ્યા, છોકરું સમજે ના, ખોટું બાપડા તાળી આવે તો તંગડું બંગડું ફાટી જાય.
હોય, શું કહેતો હતો કે અમારે તો મી પડ્યો છે, ખુશ હતો જેટલો.
હા એટલે વાર હાથ તો જો આ મગફળી પાવાની હતી કે તારા બોરનું પાણી નતું વળવાનું તે દાડે?
હવે વાળવાનું તું વાળ્યું તું
આ એ દાડે મારે બીમાર થઈ ગયો, પેટમાં વાયુ થઈ ગયું મને,
એટલે બોને કાઢે એમ કહેતો હતો હીરો, એ એમ કહેતો હતો
બોને અંત કાઢે લ્યા. એટલે એને કોઈ ખબર પડે ના કોઈ ને રળો એ તો માથાકૂટ ખોટી માથાકૂટ કરે હીરો લ્યા. એ નથી ગોડો છે હીરો, એને પચાસ ટકા છે.
બોન. એવું છે,
ઓવે તારે તો સો ટકા છે કે તારે પછી એટલે ચમ મને ફોન કર્યો ચમ કોઈ કોઈ
મારે તો ઘણું છે, એટલે એ વાત ઉપર જ કહેતો હતો તમને.
એવું એમ?
હોય, એટલે મેં પડ્યો એટલે પછી હું હાથમાં હાલ તો ખાલી તમે ઉડો છો, પછી ઉનાળા પાણી નહીં હાલો હું,
ના ના ગોડા તારા બોરની જો. અલ્યા એવું ના કરવાના, ઉનાળા પાણી જરૂર ના પડે, મારે બાજરી વાવવી પડશે પૂળા, પછી મારે ઢોરને પૂળા ના જોવી યાર.
ના પાણી હું નહીં હાલો. હવે ચિયા દાડે તમારું કોરું રાખ્યું અમે,
વરસાદ તો ચો બારે ચારે આવવાનો છે. ના તું મને ટેમ સર પોણે આલે છે, પણ આ તો શું છે
અમારું ઉકાઈ ગયું પણ તમને પગર આવ્યું છે.
વાત હાસી છે તારી, પણ વરસાદ વસ્તુ એવી છે ને જો તારે મગફળી તારે બિલ ઓછું નહીં આવે એટલું
બિલ તો ઓછું આવશે પણ ભાગ તો લેવો હતો કે થોડો.
ભાગ તો લે, પણ હવે વરસાદ પડી પડી કરે છે, હું ચીવી ચમ ચમ ભાગ આલું તને પોણી? હવે તારા બોરનું ચો પાયું છે મેં કે
એટલે કોઈ હું હરુપાનું નહીં કેતો, મેં તો પડ્યો હશે, કોઈ વાંધો નહીં, અમારે હમું થઈ ગયું છે. અમારા બોરમાં પાણી ઓછું નહીં આવે,
તારે તારું ઊંચું ના આવે?
આવશે ને.
હા તો હમત તો નથી તારે ભમાઈ ભમાઈ કેમ વાત કરે છે? આ છે તને ભાગ આ છે આપણે બાજરી.
એટલે પેલો તો ચેવી વાત કરે છે કે બીજી વખત પાણી જ ના લેવાનું હોય,
એ તો હવે નાદન છે એટલે છોકરા વાજી તારે શું માથાકૂટ કરવાની?
વાત કરો છો.
તો કે હવે છોકરા આપણે તારે કંઠો છે તું મારું મન રાખ થોડું તો પછી.
એટલે પાવાનું નહીં વળી, પાવાનું નથી,
હા પાવન છે મગફળી કાઢવાના ટાઈમે પાવું પડશે લેહરું પોણી કલાકે કલાકે લેહરું.
એક પાણી લેજો. હવે બે ત્રણ કલાક વધારે રાખજો, એટલે જાવી પેલી હુકણી છે ને પલળી જાય.
હવે એ તો હેડ છે એટલું આ એ તો અમે ફોફો બટો ને એટલે હું બે કલાક વધારે હજુ ચિંતા મત કરતું.
હોવે
આ તારા જે આ નુકસાન પડી છે ને એમાં હું ભરી આલ્યો.
એવું છે.
હા
હવે રાખજો લમણો થોડો.
કઈ જે દેખાતા નથી તમારે ડોશી કઈ ગયા
ડોશી તો સાર લેવા જાય છે.
આવા તાપની
તારે અમારે તો તાપ કે સોયલો મજૂરી કરવી હોય અને બીજું શું હોય?
એમ એ વાત સાચી. આમ તો ડોશી આમ તો કોઈ જોણે ના તાપ કે તડકો
તારે તમારા ડોશી તો ઘેર ઊંચા હોય છે.
ના, પણ મારા ડોશી તો બીમારી છે, વાલની બીમારી બાપડી તડકાની નીકળે ના.
એવું છે તો ઠીક છે.
હા, તારે તડકાની મુનથી નીકળવા જતા ચોય
તો તમે લાવતા હો ચાલ
સાર હું લાવું છું ને તાર હું લાવું છું સાર તો એક તો સોટો ચા પીવો તે તો શું
તુરમ સારું રે પાછું. હાલ ચા તો પણ મેલે એવું કોઈ છે નહીં.
હે, પણ તાપ પડે છે, ચેવો તાપ ચેવો પડે છે,
આ બાજુ હેડો. આવા તાપનો ઓફારાનો ચા પીવરો રે,
તાર ચા પીવરાયેલા
તાજનો પીવરો રે ચા હોય.
એમ ઢાજ પડે ના, શું કરવાનું ચોટલા બી ઢાજ નહીં હવે તાર પડે ના તો ચા તો પીવો પડે કે
તારે હાલ તાપનો ચા ના પીવરો રે.
હો નથી પીવો.
જો બફારો છે ઊની વસ્તુ ના ઢાલ તો ઢાઢી વસ્તુ ખબર રે.
વાત હાસી છે, વાત હાસી છે. આઈસ્ક્રીમ બીજી મંગાવતો તો ખબર
આઈસ્ક્રીમ તો આવા ચો મળે કો, વરસાદની આઈસ્ક્રીમ હોય
હશે. વરસાદ મારો આપણો આમ જબર પડ્યો હો, ખરેખર એમ આનંદ આવી ગયો આપણને.
જબર પડ્યો.
એમ
નુકસાન ઘણું કર્યું અમારે અડધું તો.
શું નુકસાન કર્યું લે?
આ લેબડો ને લેબુડિયું ને બધું ભઈ ગયું.
હવે એ તો થાય તાર, હવે વરસાદ તમારે જોતો હોય ને નુકસાન ના થાય ને એવું બને ને.
ના આમ તો ઈ તો કોઈ ના કહેવરાવ.
તોફાન વગર તો વરસાદ ના આવે ભાઈ તું. અને અમે તું
આજ થોડો ઓફારો નહીં લાગતો.
તોફાન થોડો પડે આજે આવશે ખરી.
કેટલા દાડા છે આગળ?
હું શું કહું છું, જો તોફાન વગર વરસાદ આવે ને એ કોઈ નહીં, તોફાન વાળો વરસાદ આવે એ કોક દાટ વાળા, બાકી તોફાન વગરનો વરસાદ કોઈ ના કરી ગયે.
તો આમ તો વાત સાચી છે,
હા, તોફાન વાળો વરસાદ જ હોય ભાઈ.
તમારે થોડું નુકસાન થાય પણ આમ તમને ભરિયાલે ખરી.
ના માર તો નુકસાન નતું, શું માર તો ખાલી એક તગારું પડ્યું હતું કે પ્લાસ્ટિક નું, એ જડતું નથી, વાયરાને ઉડી શીખે ચો જાતું છે
હોવે એક આવી જ તું તગારું હમણી, આ તો નતું ને.
કેમ? હા, અલા કાળો પડ્યું
હોવે
તગારું, બહુ હવાનો ગોચા મરી ગયો કે તગારું જુ ચોય એ તમે હેડો એટલે લેતો હેડો, કેમ એ હેડો એટલે લેતો હેડો.
તે પેલા ખેતરમાં જ લાવ્યું છે મેં. હોવે
બીજું કે
બીજું તો શાંતિ છે અમાર તો, જલસા પોણી છે ગતું એની.
બસ તાર વરસાદ નુકસાન બીજું તો નુકસાન નહીં કર્યું કોઈ કે? બસ તાર
અમાર તો જબર મજા આવી ગઈ છે મારા હાથની તો.
મજા તો અમારે આવી છે, તમારે નહીં, અમારે આવી મજા તો.
મજા તો તમારે આવે ને અમારે આવે,
હા, મજા તો ભાઈ એવું થોડું હોય કે બોર વાળાને મજા આવે, બે ને મજા આવે ભાઈ. જો બોર વાળાને તળ ઊંચું આવે
બે ને મજા આવે. બોલવાના તો બે ફાયદા છે.
ચિયા ચિયા,
તમારે પાવું નથી પડતું એટલે અમારે જો પાવું નહીં પડે અને બિલે નહીં ભરવું પડે અને તળ ઊંચા
હા હા, અને તળ ઊંચું આવે, હા લે ખૂબ ફાયદો તારા તો ફાયદો.
કોલમ નહીં ખર્ચો એટલો.
હા, અને અમાર તો ખાલી એક જ ફાયદો, ખાલી કલાક જ ના ભરવાના.
હા
તો તો ફાયદો તને વધારે છે, તું ચેમ આટલો તાર ઋષિ બળે પરો છે એમ કુસુબુ.
હા એક ફાયદો જ છે તમારે. અમારે તો ફાયદો ઘણો છે, સમજેલા જ છે અમે તો.
હવે સમજો કે હા તારે હવે સમજો જ છે તારે. આ તો સમજાવવા મારે આવવું પડ્યું, છોકરો ના સમજાય કે છોકરો નાદન ખરો કે એટલે તારે હમણાં લડાઈ ના કરો પછી કભી મારે મારો ધોચેરો શેડો થોડો તૂટ્યો, કાતણી બાતણી પડી છે, ફાટ ફાટ કરે છે, ફાટ ફાટ હેડ્યું જાય છે.
હોય તો નાદાન જ છે ઘડી તાર તારે એવું છે.
ઓવે કેમ ના ના પછી હા બરોબર ને કીધું તું પાડ નહોતું આડું મત ફાડ દે કે નહોતું થાય
લો હાથે કઈ ફાડા પડો કોઈ વાંધો નહીં. લો તારે કમ્પ્લીટ. એક દાડો ફાડેલું જ છે આજુ ભાળો.
ના, એ બરોબર છે. ધોચે હવે ગભીર મારા બેટા
આ ભાળો નવ પેરણ સીવડાવી
એમ પણ પેલા જેવા નથી આવતા લુગડા હવે ને, મારે તો ધોચું કાપડ ખરાબ આવે, પેલા જેવા આવતા જ નથી.
કાપ માર તો કમ્પ્લીટ છે, જુઓ ચોય ફાટ્યું નહીં.
એમ
આ પાળો સાર લઈ લઈને આ ડાક જેવા પાડ્યા છે જોજો.
તારા જબર છે. હવે એટલે આ કાપડ સારું કાપડ છે, ચટ લાવી દે લુગડો ત્યાં.
હા તો મેં બજારમાં જ લાવી હતું, જલારામમાંથી.
હા એમ બરોબર.
હોવે ગેરંટી વાળું છે હો, બાર મહિનાની.
ના અમારે તો ગેરંટી કોઈ નથી આલી મારા બેટ.
અમારે તો ફોડા પડ્યા નથી આ વાળો.
આ તો લા બીડીયું પીવા કે તબકા પડે કે એને.
હવે અમે બીડીઓ ને અમારે બુધાલાલ નું કોઈ ના ડાગ પડે ખાલી તાકવા.
હવે બધા તો ભાવે ના શું ખાવા, અમારે તો બીડી સિવાય ચાલે ના.
હોવે એવું છે.
હમ
પાઘડી તમે ચમ કલરિંગ પહેરો છો?
ચમ
આવી પ્લેનમાં રાખતા હોય તો.
ના પ્લેનમાં મને એ ઓછી બેહે, મારા ડોશીને આવી પાઘડી ખૂબ ગમે.
એવું છે એમ?
હા તો પછી
બરાબર. હવે બંડી નવી સીવડાવો, મગફળી ઘણી પાછી, આમ તો ફાયદો જ છે,
બંડી ગભીર હવે દિવાળી ઉપર કોમકાજ બધું થાય, એના સિવાય કોઈ થાય નહીં હાલ.
ફાયદો જ છે તમારે તો.
ડેરી વધારો આવ્યો છે કે આવ્યો જ છે, ખાતા નોચો હવાય હવાય એમ બરોબર.
આવ્યો હોય ધારો ત્યારે નો છો તો તમારે આવ્યો હોય છે. હોવે તમારે કેટલી દોવાજી?
મારે તો હાલ તો કોઈ નહીં, એક ભેંસ દોવા જશે કે બકરું છે જણું અને એક ગાય દોવા જાય, ત્રણ દોવા જશે.
હા એવું છે, બરોબર.
હમ
હેડો ઘરનું તો હેડાય કે.
ઘરનું હેડ્યું જાય.
હોવે
હમ એટલે હું નીકળું તાર હવે.
હેડવું છે.
આપડે પોણી પાવે એમ, પોણી તો પાવ તો
પોણી તો પેલા લોટો પડે જાતા પીતા હેડ જો.
એટલે પાવ પડે મોણસ આવે. હવે
તમે ભૂલી જા શું કરે?
ભૂલીને થઈ જાય તું રી કાઢે છે રી.
ના ના રેશિયા નહીં હોય, ભૂલી જા.
તારે તારે પેલા હાસીને ખાવાના ને વતાવાના અલગ અલગ છે એવું દેખાય મને મોઢા ઉપર એમ થોડું થોડુંક આમ આ મોઢાનું છે ને બધું આમ મરી ગયું હોય ને એવું મોઢું લાગે
એવું છે? શું દેખાય છે? કોઈ મરી નથી ગયું, અમે તો જીવતા છે.
એમ નહીં, આ બધું રોનક જાતી એવું લાગે છે.
તો અમાર તો ઘણી છે રોનક, અમારે શું દુઃખ છે રોનક જાતી રે?
હતો રે હતો રે થોડે હવે વરસાદ તો હોય તો આવે તો મગફળી પીજી કોઈ શું કરે
હા હતા જ છે. એ તો પી જી, અમે જો તમને ના પાડ્યું પાવાનું.
તારે પછી.
હોવે
હા અહીં તો હેડ હલકા ફેરે એ પાકી લે. હા
એ તો ભાગી જ લેવો કે તો હું કલાકે તો હવે બંધ કર્યું, હવે કલાકે બંધ કર્યું.
તારે મારે જા. હા ચમ લે
બે પાણી પાવો કે એક પાણી ભાગ એટલે ભાગ.
આ તો અહીંયા કેવરાય, અહીંયા કેવરાય લે.
અહીંયા નહીં, અહીંયા નહીં.
એટલે ત્રણ કલાક પોણી હેડે એમાં તારે કેટલું બળી બળીને કેટલું બળે
એટલે પણ જેટલો ભાગ આવ્યો તો એટલે હાલવાનો,
ચમચમ હાલવાનો એ ભાગ
ત્રણ કલાકનો ગણીને આલી જવાનો.
એમ ના કોમ આવે, એ ના મેળાવે.
અમાર તો હીરો જ નિયમ છે હવે ભાઈ, અમાર કલાકે પોણે નહીં હાલવું.
હા
હવે
આવો નિયમ તો જો આખા બના કોઠામાં નથી લે.
અમાર બિલનું નહીં ભરાતું હોય
એટલે બિલ તો તમારે ભરવું પડે, બોર કરો છો તમે તો પછી તમારે ભરવું પડે, વાત કરો છો.
તો પછી પોણી લો છો, પછી બિલનું આટો હાલવું પડે કે
હા તો અમારે ના હાલવાનું, અમારે તો પોણે અમે કલાક લે ને તો અમારે કલાકની મજૂરી તમને આલો બોરનું જે કહાણું હોય.
તો કલાકનો ભાવ વધારો થોડો હલકાર.
હા એમ વધારો કદાચ ચાલે, બાકી ભાગની વાત કરતા જ ના કરતા તમે. ચમ કે ડબલ ના કરવાનો એટલે
દોઢો હતા ટ્રેન હી કરવા છે હલકાર તો, પણ અમારે થોડું મળે એવું તો કરવું પડે કે.
પછી ભેળું કરી કરીને ચો મેચી તું એમ કહું છું હું.
એ તો અમારે કરશે, અમારે જે કરવાનું છે.
એમ તારે ભોગવવું છે કેમ?
હોવે હા
હા મારો બેટો તું તો કેવી ઊંઘાડી સાચી કે છે કે મારે ભોગવવું છે.
આવજો તાર,
વાહ ભાઈ વાહ. પાછું એ આ જમાના તો તરત ભોગવવું પડે હો.
આવજો તાર. તો ભોગવવું પડે તો ભોગવી લેવાનું,
આજ કરીને તો હોજના મળી જાય રિઝલ્ટ.
મળી જાય કોઈ નહીં, કરી લેવાનું જે કરવાનું છે.
એમ
હવ પીવાનું તો નહીં જ ગતું.
એમ
હા
એવું છે?
એવું છે વળી, તમે જોતા હેડો હવે.
અમે તો હવે હેડ છે ભરતા, બીજું શું થાય?
હો
તમે ત્રણ હી કરવાનું કહો છો પછી તો અમને પોહાય ના, તો પછી અમારે બીજો બોર ગોતવો પડશે હવે.
હા, તમે તાર બીજા બોરનું લઈ કહો છો.
એટલે આ સંપલ મારો સારો આવ્યો. બીજા બોરનું હવે સંપલ તો ગભીર હવે વેટ પડે એમ લાવશે અમે અમારે.
સંપલ તૂટી ગયા, નવા લાવો રે. એવું છે, આવજો તાર.
હવે હા, તારે આવજો તારે, બીજું શું તારે હવે?
હો હો, કે રોમ રોમ.
હો એ રોમ રોમ, તારે આવજો. હો હો.
ના ના, મારો ઓળશો એને પાણી નથી લેવું, છોકરાનું બોનું કાઢે. છોકરો નાદન છે, છોકરો નાદન છે. હકા તો દાબીને આવ્યું છે. બેટો મારો લમણો નહીં કરી બીજી વાર. પાણી લેતા વખતે વિચાર કરશે કે ના, પાણી લીધા જેવું છે. હોય બીજી વખત આવો બેટા મારા, શું કરો છો વારું? એ તો ફસાય જ આવવાનો છો તમે. હવે બીજો તો પાણી કોઈ હાલવાનું નથી, મારા પાસે જ તમારે આવવું પડશે. ચો જોશો પછી એ તો જુઓ, પેલી કોઈ રાહો તો વસો તો હાલવાનો નથી પાણી, એનો તો નેસ પાવે જ છે. એટલે તમારે હોય તો આવવું જ પડશે. એટલે તો તમને વગર કરીને આલ્યું છે, તમારે પાછું તો આવવું જ પડશે. ચો જોશો હવે ઘેર જઈને વિચાર કરશી હો વખત. અને તગારું લઈ ગયો કે નહીં? એનું ફૂટેલું તગારું એ નથી લઈ ગયો, આશે કરીને પાછો મિલીને ગયો હશે. બીજી વખત આવવું પડે કે એટલે હોવે.